ભરૂચ તાલુકાના નવેઠા મુકામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અને પસંદગી મેળો યોજાયો. ભરૂચ તાલુકાના નવેઠા ગામે સમસ્ત વણકર સમાજના ટ્રસ્ટ ભરૂચ દ્વારા તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ તેમજ અપરિણીત યુવક યુવતીઓનો પસંદગી મેળો ભવ્ય રીતે યોજાયો હતો. કાર્યક્રમમાં પ્રમુખ પદે માં મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજસેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા, જ્યારે મહેમાન તરીકે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરુણસિંહ રણા, ડીઆઈએ ના સેક્રેટરી બળદેવ આહિર, સમાજ આગેવાન ચંદ્રકાંત સેલત, કનુભાઈ પરમાર, રાજેન્દ્ર સુતરિયા, અંગારેશ્વરના સામાજિક આગેવાન મહેશ પરમાર તેમજ ભરૂચ પાલિકાના પૂર્વ સભ્ય મનહર પરમાર અને સમાજ ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તથા ગણેશજીના ફોટોને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓને, આગેવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓને એવોર્ડ આપીને ખાસ સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ, અપરિણીત યુવક યુવતીઓ તેમજ સમાજજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આપણે વધારે માર્ક લાવેલા હોય એનું સન્માન કરીએ, પણ પ્રોત્સાહિત કોણ થાય? જે ઓછા માર્ક્સ લાવેલા હોય તે એ હરીફાઈની અંદર ઉતરે કે ભાઈ, આજે અરવિંદભાઈનું સન્માન થયું તો સુરેશભાઈનું કેમ નહીં? એ રીતના એ પોતે પ્રોત્સાહિત થાય છે. મિત્રો, આવા કાર્યક્રમો જે આપણે કરીએ છીએ એનાથી એક તો સમાજની એકતા વધે છે, સાથે સાથે આપણા વર્ષમાં બે ત્રણ કાર્યક્રમ આવા થતા હોય તો આપણે એક પરિવારના છે, એક કુટુંબના સભ્યો છે એવી આપણી અંદર લાગણી ઉત્પન્ન થાય અને એ લાગણી પરિચયની અંદર ને સંબંધની અંદર કેળવાય એટલા માટે હવે આપણા કાર્યક્રમો કરતા હોય છે. જીવનની અંદર મિત્રો, જો મારો ભૂતકાળ જો તમને વાત કરીશ ને 100% કરીશ કે જે રીતના મહેશભાઈએ કીધું તેમ કે હું જ્યારે સરપંચ હતો ત્યારે સાંજ પડે એટલે હું અંગારેશ્વર જતો રહેતો હતો. કેમ કે કેસરોલ લાવવાના ભાડાના પૈસા ના હોય.
એટલે હું અંગારેશ્વર જતો હતો. સેલટ સાહેબને યાદ હોય કે ના યાદ હોય, પણ સેલટ સાહેબ, હું અને મારી માં તમારી ત્યાં દુકાળ વખત અમે રોટલા ખાધેલા છે વરેડિયાની અંદર. દુષ્કાળ વખતે તમારે ત્યાં અમે રોટલા ખાધેલા છે વડેરિયાની અંદર. નંદુબેનને બધી ખબર છે. તો મિત્રો, આપણે એવું નથી, કેટલાક સમાજની અંદર ભાઈઓ થોડા નેગેટિવ વિચારના હોય જ છે, પણ આપણે પોઝિટિવ વિચાર જ રાખવાનો. નેગેટિવ વિચારના એવા હોય છે કે ભાઈ, આ મંચ પર જે કંઈક સ્થાન મળે છે એ ફક્ત પૈસાવાળાને મળે, પણ અમે તો જીરો હતા. ઓઢવાની ગોદરી નથી, કરો પણ નતો, દિવાલ પણ નથી. વરસાદ પડે ને એટલે પેલી તપેલીઓ અને આ તે બધું મૂકવું પડે. એવા સંજોગોની અંદર આપણે જીવન જીવેલા છે.
વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓ માટેનું જ્યારે સન્માન સમારંભ છે ત્યારે હું ફક્ત એની જ વાત કરીશ, બીજી વાત નહીં કરું. દરેક સમાજની અંદર, પટેલ સમાજ હોય, રજપૂત સમાજ હોય, વણકર સમાજ હોય, દરેક સમાજની અંદર ચાલે છે. પણ ધનજી કાકાને અમે લોકો વર્ષોથી એક સાથે જ રહીએ, પણ ધનજી કાકા અને આ ટ્રસ્ટ દ્વારા હું નાનો હતો ત્યારથી જોઉં છું કે જે લોકો ખરેખર પછાત વર્ગ છે, આપણા વણકર સમાજના છે, એ લોકોને આટલું બધું પ્રોત્સાહન આજથી 20 વર્ષ પહેલાં, 30 વર્ષ પહેલાં મને ખબર છે નહોતું મળતું. આ હકીકત છે.
આજ રોજ નવેઠા મુકામે સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત એવો તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કાર્યક્રમમાં તેમજ સાથે સાથે પસંદગી મેળો, નવયુવાન યુવક યુવતીનો પસંદગી મેળો અહીંયા આયોજિત કરવામાં આવ્યો છે. એ પ્રસંગે અહીંયા મોટી સંખ્યામાં સમસ્ત વણકર સમાજના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા અને આવનારા ભવિષ્યમાં તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ કર્યો એ બદલ તેજસ્વી તારલાઓને હાર્દિક અભિનંદન આપું. સાથે સાથે આ તેજસ્વી તારલાઓના જે સન્માન કર્યો એનાથી બીજા નવયુવાન મિત્રો પણ આનાથી પ્રેરણા લઈ અને એ પણ ઉત્તરોત્તર આગળ પ્રગતિ કરે એવી અહીંયાથી મારી આપ સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા આજનો આ પસંદગી મેળો નવેઠા મુકામે યોજાયો. આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારંભની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે. અને આ તબક્કે હું વણકર સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.